આઠ નવ બે હજાર ને પચીસ ના રોજ ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. આ તારીખ તમે બધા લોકો ખાસ કરીને નોટ કરી રાખજો, કારણ કે ચૈતરભાઈ વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. ત્યારે શું સંજય વસાવાને મોરે મોરો આપશે? શું મિત્રો વાત કીધું ખુલ્લેઆમ મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર આવીને કહેશે કે ભાઈ મને વિડીયો દેખાડો સીસીટીવી કેમેરાનું? ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા બહાર આવી રહ્યા છે ત્રણ દિવસ માટે વિધાનસભાના સત્રની અંદર હાજરી આપવા માટે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ત્યારે શું સંજય વસાવાને આપશે મોરે મોરો? ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર અત્યારે એટલા બધા વિડીયો વાયરલ થઈ હશે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તે વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો જેથી આવા નવા અપ ટુ ડેટ ચૈતર વસાવાના તમામ વિડીયો તમારા સમક્ષ લાવી શકું. તમે બધા લોકો સમજુ છો અને તમે બધા લોકો સમજી જશો કે સબસ્ક્રાઇબ ક્યાંથી કરે, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો, અહીંયા બટન હશે. હવે ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ત્રણ દિવસ માટે નર્મદા કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા છે, પરંતુ હવે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવી જ રહ્યા છે, તો ખુલ્લેઆમ સંજય વસાવાને મોરે મોરો આપો અને સંજય વસાવાને ખુલ્લેઆમ સામે જઈને પૂછો કે ભાઈ મારા ઉપર તે કેસ કર્યો છે તો કેના કારણે કર્યો છે? મેં તો એવું મોટું શું કલમ કરી નાખ્યું, શું એવું મોટું બગાડી નાખ્યું કે મને ભાઈ જેલમાં બે મહિનેથી હું છેલ્લા છું? તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો આવું કહી રહ્યા છે કે સંજય વસાવા સામે મોરે મોરો થઈને પૂછવું પડે કે સીસીટીવી કેમેરાના વિડીયો દેખાડો, જેલમાં જે રીતે થયું હતું. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ઘૂસે છે. હવે તમને બધા લોકોને ખબર છે કે વિધાનસભાના સત્રની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા હાજરી દેવા માટે બે દિવસ નહીં પરંતુ ત્રણ દિવસની માટે મિત્રો જેલની બહાર આવી રહ્યા છે. ત્યારે શું થવાનું છે? જી આ મિત્રો વાત કરીએ તારીખ આઠ નવ બે હજાર ને ત્રેવીસ ને સોરી બે હજાર ને પચીસ ના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો તમે બધા લોકો કાન ખોલીને સાંભળી લેજો અને તારીખ પણ નોટ કરી રાખજો, કારણ કે આપણે બધા લોકો ચૈતર વસાવાને સ્વાગત માટે તૈયારીઓ ચાલુ કરી દેવાની છે. ચૈતર વસાવા ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવે છે. તો ખાસ કરીને મિત્રો વાત કીધું શું થવું જોઈએ શું નહીં બધી જાણકારી જોવા માટે સબસ્ક્રાઇબ પણ કરી રાખજો. આપણે એક નવા વિડીયો મળીએ.